નમસ્કાર મિત્રો, આ ધોરણ અગિયાર ગુજરાતી પાઠ ત્રણનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ પર આવ્યું છે અને તમે આ વિડીયોને પૂરો જોજો એટલે તમને પૂરા સ્વાધ્યાયની સમજૂતી મળી જશે. અને આખા સ્વાધ્યાયનું સોલ્યુશન આપણા ચેનલ પર મુકાઈ ગયું છે. જે પહેલું બીજું ચેનલ છે એને વીડિયો તમે જોઈ લેજો. તો ચલો શરૂ કરીએ પ્રશ્ન નંબર એકથી. તો એનો પ્રશ્ન નંબર એક આવશે. પ્રશ્ન નંબર એક છે વિદ્યાર્થી મિત્રો, નીચે પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખો. તો પહેલો પ્રશ્ન છે, વિષયા ચંદ્રહાસ ઘોડાના વખાણ શા માટે કરે છે? તો વિષયા ચંદ્રહાસના ઘોડાના વખાણ કરે છે કારણ કે વિષયા અહીં આવી તેને એની જાણ ઘોડો ચંદ્રહાસને કરે તેમ ઈચ્છે છે. બીજો પ્રશ્ન જોઈએ. બીજો પ્રશ્ન જોઈએ, વિષયને પોતાના આભૂષણ વેરી જેવા શા માટે લાગે છે? તો વિષયાને પોતાના આભૂષણ વેરી જેવા લાગે છે કારણ કે તેને ડર છે કે કદાચ તેને આભૂષણના અવાજથી ચંદ્રહાસ જાગી જશે. દુષ્ટ બુદ્ધિ પ્રધાનને કાગળમાં શો સંદેશો લખ્યો હતો? તો દુષ્ટ બુદ્ધિ પ્રધાનને વિષ દેવાનો સંદેશો લખ્યો હતો. ચોથો પ્રશ્ન જોઈએ મિત્રો હવે. તો મિત્રો, આપણે ચોથો પ્રશ્ન આવી ગયા છે અને તમે હજુ પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને તમારી હાજરી કરતાં તમે લાઈક કરી દેજો. મિત્રો, આપણે કંઈ ફોર્સ નથી કરતા તમને, પણ તમને જો વીડિયો ગમ્યો હોય અને તમને સ્વાધ્યાયનું સોલ્યુશન સારી રીતે મળતું હોય તો વિડીયોને લાઈક કરી દેજો. આપણે જોઈએ ચોથો પ્રશ્ન કે વિષયાને વિષયનું વિષય કેવી રીતે કર્યું? તો વિષયાએ પોતાના એક નેત્રમાંથી કાજળ અને બીજા નેત્રમાંથી જળ લઈને તણખલા વડે વિષય શબ્દમાં યા ઉમેરી વિષયા કર્યો. એના પછી પ્રશ્ન નંબર બેનો પહેલો પ્રશ્ન જોઈએ કે ચંદ્રહાસનું મનોહર રૂપ જોઈને વિષયા શોક શા માટે અનુભવે છે? તો એનો ઉત્તર છે મિત્રો કે ચંદ્રહાસનું મનોહર રૂપ જોતા જ વિષયા તેનાથી મોહાઈ જાય છે, પરંતુ તે તુરંત વિચાર કરે છે કે જેણે જપ, તપ, વ્રત અને દેહદમના કર્યા હોય તે જ આના ઘરની નાર હોય, જે ભાગ્યશાળી હશે જે તેને જ આવો સુંદર વર મળશે. પોતે એક પણ પુણ્ય કર્યું નથી એટલે પાપણી છે, તો પછી તેને આવો ભરથાર ક્યાંથી મળવાનો? આવા વિચારથી કરીને વિષયા દુઃખી થઈ જાય છે. ચંદ્રહાસનું રૂપ જોઈને શોક અનુભવતી આંસુ સારે છે.
બીજો પ્રશ્ન જોઈએ મિત્રો કે ચંદ્રહાસ પાસેથી પત્ર વાંચી વિષયાએ શી પ્રતિક્રિયા આપી? તો વિષયાએ ચંદ્રહાસ પાસેથી પત્ર વાંચ્યો, તેમાં પિતાએ પુત્રનો ચંદ્રહાસને વિષ આપી મારી નાખવાની વાત લખેલી. પિતાનો આ સંદેશો વાંચતા જ તે વિચારે છે કે આવું લખતા પિતાના હાથ કપાઈ જવા જોઈએ. જોકે વિષયાએ કોઢું કોઠાસૂઝ છે. તે તુરંત સમય સૂચકતા વાપરી પોતાના એક નેત્રમાંથી કાજળ કાઢે છે અને બીજા નેત્રમાંથી જળ લે છે અને તણખલા વડે વિષ શબ્દમાં યા શબ્દ ઉમેરી વિષયા લખી નાખી એ પત્ર ચૂપચાપ ચંદ્રહાસની કમરમાં બાંધી દે છે. ત્રીજો પ્રશ્ન છે મિત્રો, ચંદ્રહાસ કેવી રીતે ઉગર્યો? ચંદ્રહાસ પાસે રહેલા પત્રમાં લખેલું લખાણ વિષયા વાંચે છે. તે પત્રમાં પિતાએ તેના પુત્ર મદનને ચંદ્રહાસને વિષ આપવાનું લખ્યું હતું. વિષયા તુરંત સમય સૂચકતા વાપરે છે અને તેના પોતાના એક નેત્રમાંથી કાજળ કાઢે છે અને બીજાના નેત્રમાંથી જળ લઈ તણખલા વડે પત્રમાં લખેલ વિષ શબ્દમાં યા અક્ષર ઉમેરી દઈ વિષનું વિષયા કરી નાખે છે. આ ચંદ્રહાસ ઉગાર્યો. ચોથો પ્રશ્ન છે મિત્રો કે ચંદ્રહાસને જોઈ વિષયા કેવા પ્રકારનું મનોમંથન અનુભવે છે? તો એનો આન્સર છે મિત્રો કે ચંદ્રહાસના રૂપ, રંગ અને તેજ પર તે વારી જાય છે અને થાય છે કે જાણે તેના પર પ્રેમની ભૂરકી નાખી. તે જ ક્ષણે તેના મનમાં મંથન શરૂ થાય છે કે જે નારી જપ, તપ, વ્રત અને દેહમન કર્યા હશે તેને આવો જ ભર ભરતાર મળે છે. પોતે તો એવી ભાગ્યશાળી નથી પણ પાપણી છે. તેણે તેનો એક જ પણ પુણ્ય કર્યું નથી તો તે પછી તેનો આવો રૂપાળો ભરતાર મળે. પોતે તો એવી ભાગ્યશાળી નથી, પોતે પાપણી છે, તેણે પણ એવું પુણ્ય કર્યું નથી, પછી તેનો આવો રૂપાળો ભરતાર ક્યાંથી મળવાનો? ચંદ્રહાસને જોઈ વિષયા આ પ્રકારનું મનોમંથન અનુભવે છે. એના પછીના પ્રશ્નનો આ પહેલો પ્રશ્ન છે મિત્રો કે ચંદ્રહાસના ઘોડાનું વર્ણન કરો. એનો ખૂબ જ નાનો જવાબ છે તો કે કાવ્યમાં વિષયાના મુખેથી ચંદ્રહાસના ઘોડાનું વર્ણન કરવામાં આવ્યું છે. ચંદ્રહાસનો ઘોડો રૂપાળો છે. તેના મુખે બાંધવાનું દોરડાનું ગાડિયું રત્નજડિત છે. જાણે ઉદયાચળ પર સૂર્ય ઉગ્યો હોય તો તેના પેગડા પણ સુંદર છે અને તેનું પલાણ પણ રત્નજડિત છે.
તો મિત્રો, આ આપણો છેલ્લો પ્રશ્ન છે અને આ બીજા નંબરનો છે, ચંદ્રહાસનું પાત્ર લેખન કરો. તો આપણે ચંદ્રહાસનું પાત્ર લેખન કરવાનું છે. એનો ઉત્તર છે, ચંદ્રહાસ એક સોહામણો યુવક છે. તેના કમળ જેવા સુંદર ભ્રુકુટી ઉપર ભમરા ગુજ ગુજરાવર કરે છે. ચંદ્રબિંબની પાછળ તારા શોભે છે એમ એના ગળામાં મોતીનો હાર શોભે છે.
એનું નાક પોપટની ચાંચ જેવું છે, જાણે એના હરદરબીમને શોભાવે છે. કાનમાં ચંદ્ર અને સૂર્ય જેવા કુંડળ શોભે છે. તેના દાળ દાંત દાડમની કળી જેવા છે. તેનો કંઠ કપોત જેવો છે. હાથ કુંજન હાથી જેવા અને કમળના રંગ જેવી હથેળી છે. તેને બાય પર બાજુબંધ, બેખરા અને આંગળી વીંટી વગેરે ઘરેણાં પહેર્યા છે. ચંદ્રહાસના આવા રૂપ, રંગ અને તેજથી અજાઈ ગયેલી વિષય પર જાણે પ્રેમની ભૂખરી નાખી આવા સોહામણા ચંદ્રહાસ સાથે લગ્ન કરવા વિષયા ઉતાવળી થઈ છે. આમ કવિ ચંદ્રહાસના સૌંદર્યનું ઉપનામ, ઉપક અને ઉપેક્ષા અલંકારથી શણગારી તેમની કમનીય કાયાનું સુંદર વર્ણન કર્યું છે. તો મિત્રો, આજથી આ વીડિયો આપણો પૂરો થાય છે. વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્તે, ધન્યવાદ.